વલસાડ શહેરના પ્રણામી સ્ટ્રીટ સ્થિત કૃપાસાગર બિલ્ડિંગમાં ત્રીજા માળે આવેલ એક ફ્લેટમાં વોશિંગ મશીનમાં આગ લાગી હતી. ઘટના દરમિયાન બિલ્ડિંગ નીચે રહીશો ફટાકડા ફોડતા હતા ત્યારે અચાનક આગ લાગતા બૂમાબૂમ મચી ગઈ હતી. ભવ્ય ભાવસાર અને અન્ય રહીશો તાત્કાલિક તેમના ઘરમાં દોડી આવ્યા હતા. આગ જોતા જ તાત્કાલિક વલસાડ ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચી તુરંત જ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ આગ વોશિંગ મશીન ઉપર ઢાંકી રાખવામાં આવેલ પ્લાસ્ટિકના સામાનમાં લાગ્યાનું અનુમાન છે. ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, જોકે વોશિંગ મશીનને ભારે નુકસાન થયું છે. દિવાળી જેવી અગ્નિશમન સંભવિત અવસ્થાઓમાં સલામતી માટે સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. ફટાકડા ફોડતી વખતે અને ઘરેલું ઇલેક્ટ્રોનિક ઉપકરણોનો ઉપયોગ કરતી વખતે પૂરેપૂરું સાવચેત રહેવું ખૂબ જ અનિવાર્ય છે.
એટલે આ પેલા બોલે આશીષભાઈની વાઈફ હોય પેલી છોકરી બોલી.
અંદરથી હજુ તો નીકળે વાળા જેવું.
ગરમ છે, આખું બહુ ગરમ છે.
એ પાડજે, લાઈટ પાડ અંદર.
અમે મેં ભવ્ય ભાવસાર, અમે પ્રણામી સ્ટ્રીટમાં રહીએ છીએ, કૃપા કૃપાસાગર બિલ્ડિંગમાં. અમે નીચે ફટાકડા ફોડતા હતા. અમે હમણાં ઉપર નીચેથી અમે લોકોને બધાએ કીધું કે તમારા ઘર પાસે આગ લાગી છે. તો અમે જોયું ઉપર આવીને, તો અમને ખબર પડી કે અમે જે વોશિંગ મશીન ઉપર જે પ્લાસ્ટિકનું કપડું હતું એ એમાં આગ લાગી.